અને ભાજપના અગ્રણીઓ સાથે, અને તે બાદ પોતાનો મત આપવા માટે તેમના પરિવારજનો સાથે પણ મુલાકાત કરી રહ્યા છે PM MODI. Amit Shah સિવાય જે નારાઓ લાગી રહ્યા છે, ઉત્સાહ છે, એક પછી એક દિગ્ગજો પણ મતદાન કરી રહ્યા છે, દરેક ઉમેદવારો પણ મતદાન કરી રહ્યા છે. જે રીતે પૂર્વ મુખ્યપ્રધાન અને હાલના રાજ્યપાલ આનંદીબેન પટેલે પણ શીલજથી મતદાન કર્યું, પરંતુ પીએમ મોદીએ જે રીતે જે હળવાશથી રાયસણમાં માતા હીરાબાના આસપાસ રહેતા લોકો સાથે મુલાકાત કરી હતી, તે દ્રશ્યો આપણને રાણીપમાં પણ જોવા મળી રહ્યા છે. Amit Shah ના પુત્ર જય શાહ, તેમની પુત્રી તેમની સાથે વાતો પણ કરી રહ્યા છે, સાથે જ તેમના પરિવાર.